આજે માલન જિલ્લા પંચાયતની અંદર નવા વર્ષનું સ્નેહ મિલન અને જનવેદના કાર્યક્રમ રાખ્યો છે જે છેલ્લા ત્રીસ વર્ષથી આ ભાજપની સરકાર છે એ ખેડૂતો વિદ્યાર્થીઓ મહિલાઓ હોય તમામ વર્ગના લોકોને લૂંટી રહી છે અને જે પ્રશ્ન છે ત્રીસ વર્ષ જે સરકાર છે તેમ છતાં વિસ્તારની અંદર ટ્રાફિકનો પ્રશ્ન હોય રોડ રસ્તાના પ્રશ્ન હોય સ્થાનિક રોજગારીનો પ્રશ્ન હોય કે ખેડૂતોના દેવામાફીનો પ્રશ્ન હોય તેમ છતાં સરકાર કંઈ નિંદ્રામાં છે ખ્યાલ નથી અત્યારે તમે અહીંયા દેખો ધારાસભ્ય એમના છે ગુજરાતની સરકાર એમની છે જિલ્લા તાલુકા પંચાયત હાલની અંદર વહીવટદારો છે ને કેન્દ્ર સરકારે એમની છે તો બિહાર કે બીજા રાજ્યમાં ચૂંટણી હોય તો એક દેશની તિજુરીનો ખજાનો ખુલ્લો મૂકતા હોતા ગુજરાતમાં ત્રીસ વર્ષથી સરકાર છે તો શા માટે ગુજરાતના ખેડૂતો મહિલાઓ યુવાનો માટે વિચારના વિચારતા નથી આ ત્યાં કમોસમી વરસાદના માવઠાના લીધે આજે ખેડૂતોની પરિસ્થિતિ દયની છે તો સરકારે પાક વીમો બંધ કર્યો તો સરકાર અમારો ખેડૂતોનું ધિરાણ માફ કરે એના વિશે પણ આજે આ સંમેલનની અંદર ચર્ચા કરવામાં આવી છે અને આવનારી જિલ્લા તાલુકા પંચાયતની અંદર બનાસકાંઠાના લોકો આ સરકારને જવાબ આપશે એ આજે મોટી સંખ્યામાં બધાએ નક્કી કર્યું છે પેકેજ એટલે શું અમારા કંઈ પેકેજ અમારે ખાલી જ અમારું જે ખેડૂતોનું ધીરાન છે એ માફ કરી આપે એ આપે તો બધું આવી ગયું છે બાકી તમારે હેક્ટરે જ્યારે તમારે લાખ દોઢ લાખનું નુકસાન થતું હોય ને ત્યાં પંદર વીસ પચીસ હજાર રૂપિયા આપે તો સરકારે ખુદ નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે એમણે કીધું હતું પ્રધાનમંત્રી વીમા યોજના હશે કિસાન એની અંદર કદાચ ખેતરની અંદર પાથરા પડ્યા હશે ને વરસાદ આવશે તો પણ જો પાક વીમો પાક તો એ ખુદ નરેન્દ્ર મોદી કહે છે તો કે સરકારે આપિરાન માફ કરવું જોઈએ મારી માગણી છે જે રીતે સર લાગુ કરવામાં આવ્યો છે ખાસ કરીને હું બનાસકાંઠાના આપના માધ્યમથી મતદારોને પણ વિનંતી કરું છું જાગૃત રહેજો અને તમારા મતનો અધિકાર ના છીનવાઈ જાય એના માટે કરીને સૌ જાગૃત રહીને દરેકના જે પુરાવા રજૂ કરવાના હતો પણ રજૂ કરી અને જે લોકશાહીમાં આપણને બાબા સાહેબે જે આપણને અધિકાર આપ્યો છે વોટનો એ છીનવાઈ ના જાય એના માટે સૌ જાગૃત રહી અને પોતાના વોટ માટે ચોક્કસ સાચવીતીના પગલાં લઈને જે પણ ડોક્યુમેન્ટ હોય પૂરા પાડવા જોઈએ